જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે વેજીટેબલ lemon coriander સૂપની રેસીપી લઈને આવી છું. રેસ્ટોરન્ટમાં અને લારી ઉપર આ soup તમને ઇઝીલી બધી જગ્યાએ મળી જતું હોય છે, પરંતુ ત્યાં તેની શુદ્ધતાની કોઈ પણ ગેરંટી નથી હોતી. વેજીટેબલ સડેલા ઉમેરવામાં આવે છે અને આપણે આપણા હાથે ઘરે બનાવીએ તો એ એકદમ pure vegetable lemon coriander soup તૈયાર થાય છે. તો તેના ઉદ્દેશ્યથી એકદમ પરફેક્ટ રીત અને માપ સાથે હું આ રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. હવે lemon coriander સૂપના ફ્લેવર માટે coriander અને lemon ખૂબ જ જરૂરી છે અને ફ્રેશ coriander ની સાથે સાથે મેં તેની અહીંયા જે દંડી આવે એ પણ લઈ લીધી છે. હવે આ જે લીલા ધાણા છે તેને મેં અગાઉથી પાણીથી ધોઈ લીધા હતા અને પછી મેં તેને કોરા કપડાં ઉપર રાખીને કોરા કર્યા હતા. અત્યારે હું આ રીતે તેને એકદમ ઝીણા ઝીણા સમારી લઉં છું. તો lemon coriander સૂપમાં coriander ની માત્રા આ રીતે થોડીક વધારે જ રાખીશું એટલે તેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અહીંયા ધાણાનો ઉપયોગ તો આપણે વધારે કરવાનો જ છે, સાથે સાથે તેની જે રૂટ્સ છે, તેની જે દંડી છે તેનો ઉપયોગ કરીશું તો lemon coriander સૂપની ફ્લેવર વધુ સરસ આવશે. અને આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એ પણ હું તમને બતાવી દઉં. તો અહીંયા જે આ લીંબુ છે એનો જે રસ છે એ અત્યારે આપણે નથી ઉમેરવાનો. અત્યારે આપણે તેની જે ઉપરની છાલ છે તેને આપણે પહેલાં ગ્રેટ કરી લઈશું. આ રીતે આપણે પહેલાં તેને છીણ કરી લઈએ. હવે તમને એવું થશે કે આ લીંબુની છાલનો ઉપયોગ આપણે સૂપમાં કરીશું, એક ડિફરન્ટ રીત સાથે કરવાનો છે તેનો ઉપયોગ. તો વીડિયો સ્કીપ નહીં કરતા જોતા રહેજો હું કઈ રીતે આ soup બનાવી રહી છું. હવે અહીંયા મેં વેજીટેબલ્સ લઈ લીધા છે, જેમાં મેં પત્તા કોબી, શિમલા મિર્ચ, ગાજર અને આ ફણસી લીધી છે. તો ફણસીને આપણે પાણીથી સારી રીતે ધોઈ લીધું હતું અને સાઈડ તેની બંને બાજુથી કટ કરી અને પછી આ રીતે તેને એકદમ ઝીણું ઝીણું સમારી લેવાનું છે. એકદમ ઝીણું આ રીતે ચોપ કરીશું. તો બધી ફણસીને મેં આ રીતે સમારી લીધી છે. તમને થશે કે સૂપમાં આટલી બધી ફણસી? તો ફ્રેન્ડ્સ, હું એક અલગ ટિપ સાથે તમારી સાથે આ વીડિયો શેર કરી રહી છું, એટલે વીડિયો પ્લીઝ સ્કીપ નહીં કરતા. અહીંયા મેં કેપ્સિકમને બે અલગ અલગ બાઉલમાં સમાર્યા છે, ઝીણા અને થોડાક મોટા ટુકડા. ગાજર પણ સેમ એ જ રીતે ઝીણું ચોપ કરેલું અને મોટા પીસીસમાં સમારેલું છે અને એ જ રીતે મેં અહીંયા પત્તાગોબી પણ સમારેલી છે. તો બધા વેજીટેબલ્સને ડબલ ડબલ રીતે મેં સમાર્યા છે. પહેલાં આપણે અહીંયા વેજીટેબલ સ્ટોક તૈયાર કરીશું અને એના માટે મેં અહીંયા બે ચમચી ઓલિવ ઓઇલ ગરમ કરવા માટે મૂક્યું અને તેની અંદર કેપ્સિકમ, ગાજર અને આ જે પત્તાગોબી છે જે આપણે મોટી સાઇઝમાં સમારી હતી તે ઉમેરી લઈએ અને ગેસની ફ્લેમને આપણે અહીંયા સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આ બધું જ સારી રીતે સોતે કરી લેવાનું છે.
હવે coriander ફ્લેવરના soup માં coriander વધુ માત્રામાં ઉમેરવામાં આવે છે અને તેની પરફેક્ટ ફ્લેવર માટે આ રીતે coriander ની ડાળકી પણ ઉમેરવામાં આવે છે. અને સાથે જ મેં અહીંયા લીંબુની છાલ જે ગ્રેટ કરીને રાખી હતી તે પણ મેં આની અંદર એડ કરી લીધી છે. અને ત્યારબાદ સવા લીટર જેટલું પાણી મેં આ વેજીટેબલ્સમાં ઉમેરી લીધું છે. ત્યારબાદ જે ફણસી મેં કટ કરી હતી તેમાંથી વન ફોર્થ કપ જેટલી ફણસી મેં એક વાટકીમાં રાખી અને બાકીની ફણસી મેં આની અંદર ઉમેરી લીધી છે. હવે આને આપણે સારી રીતે મિક્સ કરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને ઉકળવા માટે છોડી દઈએ. હા, આને ઉકાળીએ એ પહેલાં હજી હું આની અંદર બે ઇન્ગ્રીડિયન્ટ ઉમેરી લઉં છું. તો મેં અત્યારે થોડુંક મીઠું ઉમેર્યું છે અને થોડાક લીલા ધાણા પણ હું આમાં એડ કરું છું, એટલે coriander ની ફ્લેવર soup માં ખૂબ જ સરસ આવશે. અને જ્યારે આપણે ઓરિજિનલી soup બનાવીશું ત્યારે આપણે વધારે પડતું coriander ઉમેરવાની જરૂર નહીં પડે, કારણ કે આની અંદર coriander ની ફ્લેવર ઘણી બધી આવી જશે. અને હવે આ soup ને આપણે પંદર મિનિટ માટે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ઉકાળવાનું છે. બધા વેજીટેબલની ફ્લેવર આ વેજીટેબલ સ્ટોકમાં આવી જશે અને એકદમ ટેસ્ટી આપણું આ વેજીટેબલ soup તૈયાર થશે. અહીંયા લગભગ મેં પંદર મિનિટ માટે ઉકાળી લીધું છે અને એકદમ પરફેક્ટ આપણું આ વેજીટેબલ સ્ટોક તૈયાર થઈ ગયું છે. ગેસને બંધ કરીશું અને હવે આપણે આ રીતે તેને સ્ટ્રેન કરી લઈએ. હવે આ બધા વેજીટેબલ્સ જો તમારે ફેંકવા ના હોય તો તમે આનો ઉપયોગ કરી શકો છો. આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને લોટ બાંધતી વખતે તેમાં ઉમેરવાનું, થોડાક મેથીના પાન પણ ઉમેરવાના, મસાલા ઉમેરી તમે તેના થેપલા તૈયાર કરી શકો છો. આ જે આપણે સ્ટોક તૈયાર કર્યું આને વેજીટેબલ સ્ટોક કહેવામાં આવે છે અને આની અંદર બધા વેજીટેબલ્સની ફ્લેવર ભરપૂર માત્રામાં હોય છે અને ખૂબ જ ગુણકારી છે. હવે અહીંયા એક કઢાઈ લીધી છે અને તેમાં મેં એક ચમચી ઓલિવ ઓઇલ ઉમેર્યું છે. તો જે વેજીટેબલ્સ આપણે વન ફોર્થ કપ જેટલા આ રીતે ઝીણા સમારીને અલગ રાખ્યા હતા તે સિવાય આપણે અહીંયા ચોપ કરેલી બે ચમચી જેટલી ગાર્લિક, એક ચમચી એકદમ ઝીણું ચોપ કરેલું જિંજર અને બે લીલા મરચાં મેં લીધા છે. હવે અહીંયા એક કઢાઈની અંદર મેં બે ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું અને તેની અંદર આપણે આ આદુ, લસણ અને મરચાં જે એકદમ ઝીણા ચોપ કરેલા છે તે ઉમેરી લઈશું અને તેનો વઘાર કરી લેવાનો છે. તો ગેસની ફ્લેમ આ સમયે સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની છે. તો અહીંયા આદુ, મરચાં, લસણને મેં સાંતળી લીધા છે અને હવે આપણે તેમાં વેજીટેબલ્સ ઉમેરીશું જે એકદમ ઝીણા ઝીણા ચોપ કરીને રાખ્યા હતા. તો મેં ફણસી ઉમેરી છે, ગાજર ઉમેરી લીધું છે, અહીંયા કેપ્સિકમ પણ હું ઉમેરી રહી છું અને પત્તાગોબી પણ મેં આની અંદર એડ કરી લીધી છે. તો આ બધા જે વેજીટેબલ્સ છે તે એકદમ ઝીણા સમારવાના છે, કારણ કે અત્યારે આપણે જે soup છે એ તૈયાર કરી રહ્યા છીએ અને soup માં વેજીટેબલ્સ એકદમ ઝીણા ઝીણા હોય તો soup પીવાની અને સાથે વેજીટેબલ ખાવાની મજા જ કંઈ ઓર છે. તો આ વેજીટેબલ્સને લગભગ મેં એકથી દોઢ મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર સાંતળ્યા અને હવે હું તેની અંદર આ વેજીટેબલ સ્ટોક ઉમેરી લઉં છું.
તો આ જે વેજીટેબલ સ્ટોક છે તમે તેને એક વખત તૈયાર કરી અને એક બોટલમાં ભરી ફ્રીઝમાં પંદર દિવસ સ્ટોર કરી શકો છો. અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે પાંચ ચમચી મરી પાવડર ઉમેરી રહી છું. તમને જેટલું સ્પાઇસી પસંદ હોય એ પ્રમાણે તમારે મરીનો પાવડર ઉમેરવાનો. આ સૂપમાં પહેલાં આપણે લીલા મરચાં તો ઉમેરેલા જ છે, એટલે સ્પાઇસી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે આ સૂપને આપણે પાંચથી સાત મિનિટ માટે ઉકાળી લઈએ. અહીંયા વેજીટેબલ સ્ટોક બનાવતી વખતે મેં મીઠું ઉમેર્યું હતું અને અત્યારે મને જરૂર નથી લાગી રહી એટલે હું મીઠું નથી ઉમેરી રહી, પણ જો તમને જરૂર હોય તો તમે થોડુંક મીઠું આ સમયે ઉમેરી લેજો. આ સૂપને મેં પાંચ સાત મિનિટ માટે ઉકાળ્યું છે અને વેજીટેબલ બધા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. ઝીણા ચોપ કરેલા છે એટલે તે ફટાફટ ચડી જાય છે. અને હવે આ સમયે આપણે તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર આ રીતે એક બાઉલમાં ઉમેરી, તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. લમ્સ ફ્રી બેટર આપણે અહીંયા કોર્નફ્લોરનું તૈયાર કરીશું. આ કોર્નફ્લોર એટલા માટે ઉમેરવાનું જેથી કરીને આપણું જે soup છે તે એકદમ સરસ થીક તૈયાર થાય. તો બસ આ કોર્નફ્લોરના મિશ્રણને આપણે સૂપમાં આ રીતે હલાવીને ઉમેરી લેવાનું છે. અને કોર્નફ્લોર ઉમેર્યા બાદ સૂપને આપણે ફક્ત બે મિનિટ માટે જ ઉકાળવાનું છે અને મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે આપણે તેને ચલાવતા જઈશું અને બે મિનિટ માટે ઉકાળી લઈશું. કોર્નફ્લોર ઉમેરીને મિક્સ કર્યા બાદ મને થોડીક જરૂર લાગી એટલે મેં પાંચ ચમચી જેટલું મીઠું ઉમેર્યું અને આ રીતે હું તેને મિક્સ પણ કરી લઉં છું. તો અહીંયા soup આપણું રેડી છે. ગેસને બંધ કરીશું. ગેસ બંધ કર્યા બાદ આપણે અહીંયા આ રીતે લીલા ધાણા ઉમેરીશું. lemon coriander soup છે એટલે coriander થોડીક વધારે માત્રામાં જ મેં ઉમેર્યું છે. અને આ રીતે એક આખા લીંબુનો રસ પણ હું અત્યારે લાસ્ટમાં ઉમેરી રહી છું. ગેસ બંધ કર્યા બાદ જ તમારે coriander અને lemon ઉમેરવાના છે, નહીં તો આ coriander નો કલર જે છે એ કાળો પડી જશે. તો ગેસ બંધ કરીને આ રીતે ઉમેરી તરત જ તમારે તેને સર્વ કરવાનું છે. તો જો સૂપને અગાઉથી બનાવીને રાખ્યું હોય તો ગરમ કર્યા બાદ ગેસ બંધ કરી તેમાં લીંબુ અને coriander ઉમેરી અને સર્વ કરવાનું. તો ફ્રેન્ડ્સ, આ lemon coriander સૂપની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. આ રેસીપી પસંદ આવી હોય, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ઇન્સ્ટાગ્રામ ઉપર પણ તમે અમને ફોલો કરી શકો છો, ત્યાં દરેક રેસીપીને હું રીલ સ્વરૂપે પોસ્ટ કરતી રહું છું. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.